Vav-tharad માં લાખણીના જડીયાળીમાં કોંગ્રેસનો જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. સાંસદ ગેનીબેન ઠાકોરે યુવાનોને ચેતવણી આપી, સાયબર ફ્રોડમાં ન ફસાવાની અપીલ કરી. લાલચમાં આવી આધાર કે ખાતા નંબર ન આપશો, પૈસાની લાલચે જેલ સુધી પહોંચવાનો ખતરો થશે.
મોટી સંખ્યામાં હાજર છે અને ખાસ કરીને યુવા વર્ગ આજે મોટી સંખ્યામાં હાજર છે. તો એમને મારી વિનંતી છે કે હમણાં હમણાં જે ફ્રોડની કામગીરી વધી ગઈ છે અને ફ્રોડમાં ચીટિંગની જે ઓલો ક્રાઇમ કહેવાય ને, સાયબર ક્રાઇમ, એના ગુના વધી ગયા છે. અને વધ્યા છે એનું કારણ શું છે કે કોઈ મહેરબાની કરીને લાલચમાં આવી અને કોઈ તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે ખાતા નંબર ના હાલતા, કોઈ પાંચ દસ હજાર રૂપિયા હાલે ને તો એ લાલચમાં ના આવતા. કરોડો રૂપિયા બહારના તમારા ખાતામાં આવશે, એથી તમને દસ હજાર આલ્યા હશે એ ઉપાડી લેશે અને ખાતા નંબર તમારો આવ્યો હશે એટલે જેલમાં જવાનો વારો તમારો આવશે. એટલે મહેરબાની કરીને કોઈ આધાર કાર્ડ ના આપતા, ચૂંટણી કાર્ડ ના આપતા અને અજાણ્યા માણસને કોઈ ખાતા નંબર ના આપતા, નહીતર તો પછી જેલમાં જવાનો વારો ચા ને આવે? આપણો તો આવે ને, આપણે ખાતા નંબર આપ્યો હોય એટલે. એટલે આવું ક્યાંય ના થાય એનું પૂરે.